MG મોટરે કોમેટ બ્લેકસ્ટોર્મ કારનું Ahmedabad માં લોન્ચ કરી. જેએસડબલ્યુ MG Motor India એ Ahmedabad માં ભારતની સ્ટ્રીટ સ્માર્ટ કાર એમજી કોમેટની બ્લેક સ્ટોર્મની આવૃત્તિનું Ahmedabad માં અનાવરણ કર્યું છે. અદ્ભુત સ્ટાઇલ અને આકર્ષકની સાથે કોમેટ બ્લેક સ્ટોર્મ ટોપ વેરિયન્ટ છે, જે સાત પોઈન્ટ એંસી લાખથી બે પોઈન્ટ પાંચ કિલોમીટરની બેટરી એઝ એ સર્વિસ પ્રાઇસની સાથે આવે છે. સ્ટાઇલિશ અને ટેકનોલોજી પ્રેમી સિટી કમ્યુટરને શોધી રહેલા ગ્રાહકો હવે Ahmedabad માં આવેલી એમજી ડીલરશીપની મુલાકાત લઈ શકે છે અને ફક્ત અગિયાર હજારની ચૂકવણી કરીને નવી એમજી કોમેટ બ્લેક સ્ટોર્મને બુક કરાવી શકે છે. તેના સ્ટારી બ્લેક એક્સટિરિયર્સને કારણે કોમેટ બ્લેક સ્ટોર્મ સોફિસ્ટિકેશન અને સ્ટાઇલનું પ્રતીક બની રહે છે, જે આ કારના અન- એકંદરે આકર્ષણને વધારી દે છે. કોમેટની ઇવી નેમ પ્લેટ ડાર્ક ક્રોમમાં બનાવવામાં આવી છે અને ઇન્ટરનેટ ઇનસાઇટનો લોગો કાળા રંગમાં તૈયાર કરવામાં આવ્યું છે, જે સૌ કોઈને ધ્યાન આકર્ષિત કરે છે. લેધરની સીટ પર લાલ રંગમાં એમ્બ્રોઇડરી કરેલા બ્લેક સ્ટોર્મ શબ્દની સાથે તેની બ્લેક થીમ ઇન્ટેરિયર્સ પણ જાળવી રાખવામાં આવી છે, જે એક પ્રીમિયમ અનુભવ પૂરો પાડે છે.
ફિફ્ટીન્થમાં આપણે જે કોમેટ લોન્ચ કરી રહ્યા છે તે નવું વેરિયન્ટ છે અને અ, જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે કોમેટની ફોર પોઈન્ટ નાઇન નાઇનથી લોન્ચ થઈ રહ્યું છે. બ્લેક સ્ટોર્મ એડિશન છે અને જે એની કલર છે બ્લેક એડિશનમાં, એનો જે કલર, જે એક્સટિરિયર છે સ્ટેરી બ્લેક. ફીચર્સ મેન એટલે આમાં એવું છે કે it is a value for money છે કે સ્ટ્રીટ કાર છે. ફીચર્સ એટલે જે બેઝિક આપણા ફીચર્સ આવે છે, ફોર ડોર પાવર વિન્ડો છે, એસી એન્ડ ઓલ છે. એટલે તમારે કીમાં, મતલબ કી તમારે બહુ, એટલે પુશ સ્ટાર્ટ જેવું બી કશું છે નહીં. મેઇનલી કાર ગર્લ્સ, વુમન્સ માટે વધારે સારી છે, કેમ કે એમ જે સિટી કાર છે અને સિટીમાં એમના જે પાર્કિંગ પ્રોબ્લેમ છે, પ્લસ ફ્યુલ ફ્યુલ ભરવાની આમાં માથાકૂટ નથી. આમાં રેન્જ પણ જે છે એ સારી ટુ થર્ટી કિલોમીટર્સ આપે છે અને વન વન ટાઈમ ચાર્જ, એટલે આમાં વન ટાઈમ ચાર્જમાં તમને બસો ત્રીસની રેન્જ આપશે. પ્લસ સ્કૂલ લઈ જવા માટે જે બી વુમન્સને ટ્રાફિકમાં પ્રોબ્લેમ ના થાય. સ્ટાર્ટિંગ વેલ્યુ છે એની ફોર પોઈન્ટ નાઇન નાઇન. આમાં બાસ તરીકે અલગ પણ છે એક પેકેજ, જે બેટરી એઝ અ સર્વિસ કહેવાય છે.
સંગીત પ્રેમીઓ માટે કંપનીએ હવે કોમેટ બ્લેક સ્ટોર્મમાં ચાર સ્પીકર આપવામાં આવે છે, જેથી કરીને તમે ટ્રાફિક જામમાં પણ મનને શાંત રાખી શકો છો. આ નવી એડિશનમાં હુડની નીચે સત્તર પોઈન્ટ ચાર કિલોવોટની બેટરી આપવામાં આવે છે, જે ખૂબ જ ઝડપથી ચાર્જ થઈ જાય છે અને બસો ત્રીસ કિલોમીટરની પ્રમાણિત રેન્જ પૂરી પાડે છે. આ ઉપરાંત ગ્રાહકો એક્સક્લુઝિવ એક્સેસરી પેક વડે તેમને કોમેટ બ્લેક સ્ટોર્મને વધુ પર્સનલાઇઝ પણ કરી શકે છે, જેમાં એક વિશિષ્ટ પ્રકારના બેજ વ્હીલ કવર તથા હુડ બ્રાન્ડિંગ, સ્કીડ પ્લેટ્સ જેવા વૈકલ્પિક સ્ટાઇલિંગ ઘટકો પણ સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.